I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
મેજર ધ્યાનચંદ જન્મજયંતિ અરવલ્લીમાં નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી, રમતગમતમાં અગ્રેસર. ધનસુરાના વડગામની કુસ્તી તાલીમ અરવલ્લીના યુવાનોને વૈશ્વિક સ્તરે ચમકાવે છે. અરવલ્લીમાં કુસ્તી દ્વારા યુવા પ્રતિભાનો ઉદય. અરવલ્લીની દીકરી હીના ખલીફાએ એશિયન ચેમ્પિયનશીપમાં બ્રોન્ઝ જીતી રાજ્યનું ગૌરવ વધાર્યું. અરવલ્લી જિલ્લો રમતગમતના ક્ષેત્રે પોતાની આગવી ઓળખ ધરાવે છે અને ખાસ કરી અને ધનસુરા તાલુકાના વડાગામમાં કુસ્તી જેવી શારીરિક શિસ્ત અને કળાને પ્રોત્સાહન આપવામાં આવે છે. ધનસુરા તાલુકાના વડગામ ખાતે ઠાકોર શ્રી ગોપાલસિંહજી સીએસ વિદ્યાલયના શૈક્ષણિક સંકુલમાં કુસ્તીની તાલીમ આપવામાં આવે છે, જેમાં દીકરાઓ અને દીકરીઓ બંને સહભાગી થઈ રહ્યા છે. વડગામના કુસ્તી કોચે જણાવ્યું હતું કે કુસ્તી એ માત્ર શારીરિક શક્તિ રમત નથી, પરંતુ તે શિસ્ત, સમર્પણ અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. અમારા વિદ્યાર્થીઓ, ખાસ કરી અને દીકરીઓ, રમતમાં ઉત્સાહથી ભાગ લઈ રહી છે અને હિના ખલીફા જેવા ખેલાડીઓ અન્ય બાળકો માટે પ્રેરણાસ્ત્રોત બની રહ્યા છે. આ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં રમતગમતને પ્રોત્સાહન આપવા માટે સરકારી અને ખાનગી સંસ્થાઓ દ્વારા વિવિધ પહેલો હાથ ધરવામાં આવી રહી છે, જેમાં યુવાનોને રમતગમતના ક્ષેત્રે આગળ વધવા માટે પ્રોત્સાહન અને સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે. નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણીએ અરવલ્લી જિલ્લાના યુવાનોમાં રમતગમત પ્રત્યેનો ઉત્સાહ વધાર્યો છે. હિના ખલીફા જેવા ખેલાડીઓની સરળતા દર્શાવે છે કે ગ્રામીણ વિસ્તારોમાં પણ પ્રતિભાની કોઈ કમી નથી અને યોગ્ય તકો દ્વારા આ પ્રતિભાઓ વિશ્વ સમક્ષ ચમકી શકે છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
મારું નામ ચિરાગ વ્યાસ છે. હું અરવલ્લી જિલ્લાની ધનસુરા તાલુકાની સ્કૂલમાંથી બોલું છું કે સ્કૂલનું નામ છે ઠાકોરશ્રી ગોપાલસિંહ શ્રેષ્ઠ વિદ્યાલય. આ સ્કૂલની અંદર વર્ષો પચાસ વર્ષથી આ સ્કૂલની અંદર કુસ્તી, જુડો એવી ઘણી બધી રમતો રમતો રમાય છે. તે સમય દરમિયાન જ્યારે હું નાનો હતો ત્યારે આ સ્કૂલના વિનોદભાઈ કુંજાવત તરફથી મને કુસ્તી શીખવા મળી હતી. તેના પછી હું પોતે નેશનલ પ્લેયર બન્યો હતો. તો પછી એના પછી ધીરે ધીરે મેં પણ કુસ્તી કુસ્તી બાળકોને શીખવાનું ચાલુ કર્યું હતું. અત્યારે અમારી અમારી શાળામાં જ્યારથી ખેલ મહાકુંભ ચાલુ થયું છે ત્યારથી ગર્લ્સની પણ કુસ્તી ચાલુ થઈ છે. સવાર સાંજ અમારા ત્યાં સવારે ત્રીસ અને સાંજે ત્રીસ એમ બંને બાળકો આવે છે, ગર્લ્સ અને બોયઝ. તે એ કુસ્તીની તાલીમ લઈ રહ્યા છે અને રાજ્ય કક્ષાએ પણ સારું પરફોર્મન્સ અને નેશનલ કક્ષાએ પણ સારું પરફોર્મન્સ આપીને આવી રહ્યા છે. અમારી સ્કૂલની ભૂતપૂર્વ વિદ્યાર્થીની જે અંડર ટ્વેન્ટી થ્રી એશિયન ચેમ્પિયનશીપ વિયેતનામમાં જે યોજાઈ હતી, તેમાં અમારી સ્કૂલની છોકરી હિના ખલીફા તે બ્રોન્ઝ મેડલ મેળવીને સમગ્ર ગુજરાત અને અરવલ્લી જિલ્લાનું નામ રોશન કર્યું હતું. તો અહીં અહીં અમે વર્ષોથી પોતાની ફ્રી સેવા આપી રહ્યા છીએ. મારું નામ ચિરાગ વ્યાસ, અરવલ્લી જિલ્લો. જય હિન્દ.